રાહુલ ગાંધીનું વધુ એક નિવેદન ચર્ચામાં છે અને એ નિવેદન ચર્ચામાં આવ્યા બાદ સી આર પાટીલને પણ મોકો મળી ગયો કોંગ્રેસ પર નિશાન સાધવાનો અને નિશાન સાધી પણ લીધું છે. રાહુલ ગાંધીના નિવેદન પર સી આર પાટીલ દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે. સી આર પાટીલે રાહુલના નિવેદન પર પલટવાર કર્યો કે કોંગ્રેસની મંત્રાવટી જ મેલી છે.
રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે. રાજા મહારાજાઓને પણ આટલા વર્ષોના કોંગ્રેસના શાસનમાં જે અનુભવો થયા છે એનાથી જ એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે. અને આજે અને આ સિવાયના પણ કે જે નિવેદન હતા કે અમે એક એક વ્યક્તિનો સર્વે કરાવીશું, સર્વેમાં જે આવશે એમાંથી અમે પૈસા લોકોને વેચી દઈશું. કોઈ વ્યક્તિ પોતે મહેનત કરે, રાત દિવસ મહેનત કરીને પોતાના માટે અને પોતાના સંતાનો માટે કોઈ બચત કરે અને એ બચત તમે જેને બિનઅધિકૃત લોકોને વેચી દેવાની વાત કરો એ તો સરાસર અન્યાય છે.